તો આ તરફ સાબરકાંઠાની ખેડબ્રહ્મા, વડાલી, પ્રાંતિજ, ઈડર, હિંમતનગર, તલોદ નગરપાલિકાઓ દ્વારા 13 કરોડ 33 લાખથી વધારેનો પાણી વેરો બાકી છે, જેમાં વહીવટી તંત્ર દ્વારા વારંવાર રજૂઆત કરાઈ છે. તેમજ આ મામલે સાબરકાંઠા જિલ્લા સંકલન સમિતિમાં પણ કેટલીક વાર રજૂઆત થઈ ચૂકી છે. જોકે 6 નગરપાલિકાઓનો 13 કરોડથી વધારેનો પાણી વેરો જિલ્લા હોવાના કારણે આગામી એક સપ્તાહમાં જો પાણી વેરો ભરપાઈ કરવામાં નહીં આવે તો તમામ નગરપાલિકાઓના પાણી કનેક્શન કપાઈ શકે છે. જોકે નગરપાલિકાઓના પાણીના કનેક્શન કપાય તો સ્થાનિક જનતામાં પણ આ મામલે કેટલાય સવાલો સર્જાયા છે. એક તરફ તમામ નગરપાલિકાઓ દ્વારા વિવિધ વેરાઓની સાથે સાથે પાણી વેરો પણ ભરવામાં આવે છે, તેમજ જરૂરિયાત મુજબ ભરાતા આ પાણી વેરા અંતર્ગત તંત્ર દ્વારા જળાશયો પાસેથી પાણીના મામલેનો ટેક્સ ભરવામાં આવે છે. જો કે વહીવટી તંત્ર દ્વારા નિયમિત રીતે તમામ સહયોગને ટેક્સ ભરવામાં આવે છે, ત્યારે પાલિકાઓ દ્વારા વહીવટી તંત્રને ટેક્સ ન ભરાતા હવે એક સપ્તાહ બાદ આ મામલો ગંભીર બને તો નવાઈ નહીં. છેલ્લા કેટલાક સમયથી સંકલન સમિતિમાં પણ આ મામલે વિવિધ રજૂઆતો થઈ ચૂકી છે. સાથોસાથ તંત્ર દ્વારા આખરીના એક સપ્તાહની નોટિસ પણ આપવામાં આવી છે. ત્યારે એક સપ્તાહ બાદ જો પાણી વેરો ન ભરાય તો ખેડબ્રહ્મા, વડાલી, ઈડર સહિત પ્રાંતિજ, તલોદ નગરપાલિકાઓના પણ પાણીના કનેક્શન કપાઈ શકે તેમ છે. જો કે વિવિધ રજૂઆતો બાદ પાલિકા તંત્ર નહીં જાગે તો કેટલાય લોકોને ભોગવવાનો વારો આવશે તે નક્કી છે. જો કે સાબરકાંઠા જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા તમામ નગરપાલિકાઓને નોટિસ ફટકારી છે, તેમજ તાત્કાલિક ધોરણે ચૂકવણું કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો મજબૂરીમાં પાણી કાપ તેમજ કનેક્શન કરવાની ફરજ પડે તેમ છે. ત્યારે એક સપ્તાહ બાદ સાબરકાંઠાની નગરપાલિકાઓ દ્વારા પાણી મામલે કેવા નિર્ણય લેવાશે એ તો સમય જ બતાવશે.
પાલિકાઓ આવેલી છે. એ 6 નગરપાલિકાઓ શરૂઆતથી જ આજ 31/12/24 સુધી એ લોકોનું લગભગ એપ્રોક્સિમેટ 13 કરોડ 33 લાખ રૂપિયા પાણી પેટે બાકી છે. એ લોકોને સરેરાશ એ 6 નગરપાલિકાઓમાં અમે 15 MLD સરેરાશ પાણી પુરવઠો આપીએ છીએ અને એ પાણી પુરવઠા પેટે દર મહિને એ લોકોને ઓનલાઈન બિલ આપવામાં આવે છે. એ બિલ પેટે વારંવાર અમારા સ્થાનિક લેવલે, ડેપ્યુટી એન્જિનિયર લેવલે અને ડિવિઝન લેવલેથી અને સંકલનની મિટિંગમાં પણ આ વસૂલાત માટે વડી કચેરીની સૂચના મુજબ અમે એ લોકોને વસૂલાત માટે કહીએ છીએ અને એ પ્રમાણે ડેપ્યુટી એન્જિનિયરો, ચીફ ઓફિસર જોડે મિટિંગો કરી આ વસૂલાત માટે ટ્રાય કરે છે. પણ હવે ઘણી લાંબી મોટી રકમ બાકી છે. અત્યારે સિંચાઈની અંદર જ્યારે અમે ધરોઈ ડેમમાંથી પાણી લઈએ, એ ધરોઈ માટે ઈડર, વડાલી, ખેડબ્રહ્માને સ્પેશિયલ લાઇનમાં મારફતે ખેડબ્રહ્મા, વડાલીની ઈડર એ નગરપાલિકામાં એમનો જથ્થો રિક્વાયરમેન્ટ પાણી પુરવઠો આપીએ છીએ અને એ પાણી પેટે જે સિંચાઈના બિલ આવે છે એ પાણી પુરવઠા દ્વારા નિયમિત ભરવામાં આવે છે. અને નગરપાલિકાઓ દ્વારા જ્યારે એમને આ પૈસા પાણી પેટે નથી મળતા એ વખતે ઉપર જે વડી કચેરીની અંદર અમારે ઠપકા પાત્ર બનવું પડે છે અને એ લોકો વડી કચેરી કે આપણા અહીંથી પૈસા ભરીએ તો ત્યાંથી તાત્કાલિક વસૂલાત કરો. એ જ રીતે ગામડાઓની અંદર પણ પરિસ્થિતિ એવી છે કે સંકલન મિટિંગમાં વારંવાર આપણે એ ગામડાઓના જ બાકી નીકળેલા નાણાં માટે પણ અત્યારે અમે પ્રયત્ન કરીએ છીએ વસૂલાત માટે અને એ જેમ વસૂલાત જલ્દી પૂરી થાય એ પ્રમાણે પ્રયત્ન કરીએ છીએ. અત્યારે હાલ હિંમતનગર નગરપાલિકા છે 1 કરોડ 44 લાખ છે, તલોદની અંદર 2 કરોડ 22 લાખ છે, પ્રાંતિજની અંદર 1 કરોડ 72 લાખ છે, ખેડબ્રહ્મા 0.94 લાખ, વડાલી છે 5.87 અને ઈડર છે 1.14.
કઈ નગર?
આમ ટોટલ 13 કરોડને 33 લાખ બાકી છે પાણી પેટે.
કોઈ નોટિસ અપાઈ? નોટિસ આપ્યા પછી શું કરવાનું?
અત્યારે સમયાંતરે અત્યારે અમારે વિભાગીય કચેરીથી પણ નોટિસો આપી છે અને અમારા ડેપ્યુટી એન્જિનિયર લેવલથી પણ નોટિસો આપી છે.
નોટિસનું ઉલ્લંઘન કરે તો સમયસર પૈસા ના ભરે તો શું કરવાનું?
અત્યારે હાલ અમે એક અઠવાડિયાનો સમય આપ્યો છે કે સમય અઠવાડિયાની અંદર તાત્કાલિક બાકી પૈસા ભરપાઈ કરવી.
ના કરવામાં આવે તો?
પાણીની સમસ્યા માટે વડાલીની પબ્લિક ટેક્સ કાયદેસરનું ભરે છે, તો છતાં પણ આ લોકો પાણી ઓતરા દિવસે, 3 દિવસે, 4 દિવસે પાણી આપે છે. ટેક્સ ભરેલા પૈસા આપણા તો ધરોઈમાં પાણી માટે જતા નથી, તો આ પૈસા ક્યાં જાય છે? ધરોઈ પાણી માટે પૈસા માગે છે, નગરપાલિકા પૈસા આપતી નથી, એટલે આ લોકો અનિયમિત પાણી આવે છે. શિયાળામાં પણ આટલું સમય જો પાણી આ રીતે અનિયમિત આવતું હોય તો ઉનાળામાં પરિસ્થિતિ પબ્લિકની શું આવશે? અને મારું એવું કહેવું છે કે નગરપાલિકાની પબ્લિક જાગૃત થાય, નગરપાલિકામાં જઈને એને માહિતી માગીએ કે ભાઈ, આપણા પૈસા, ટેક્સના પૈસા ક્યાં જાય છે, તો અમને પાણી કેમ ઓતરા દિવસે પાણી મળે છે? ઈડર, વડાલી અને ઈડર અને ખેડબ્રહ્મા દરરોજ પાણી આપે છે, તો એ લોકોનું આ રીતે સંચાલન છે, તો આપણું સંચાલન વડાલીમાં કેમ નથી? એવું આપણે ચીફ ઓફિસર તથા પ્રમુખને આપણે પૂછી શકીએ છીએ.
પાણી પુરવઠા ધરોઈથી જે પાણી આપવામાં આવે છે એને લગભગ 5.5 કરોડ જેવા અંદાજિત બાકી બોલે છે અને વડાલી નગરપાલિકાએ પેમેન્ટ ભરતી નથી અને વેરા વસૂલાત વખતે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે. વેરા વસૂલાત 70-75% કરવામાં આવે છે, પણ ત્યાં પાણી પુરવઠા ત્યાં પેમેન્ટ પૂરું થતું નથી. એટલે ગમે ત્યારે પાણી પુરવઠા ત્યાંથી પાણી બંધ કરશે એ દિવસ વડાલીમાં પાણીની મોટી પ્રોબ્લેમ આવશે. એટલે તાત્કાલિક ધોરણે એમને પેમેન્ટ ચૂકવી પાણી રેગ્યુલર ચાલુ.